આજે આપણે સકરિયાને કઈ રીતે બાફવા અને કઈ રીતે શેકવા એની બે રીત જોઈશું તો સૌથી પહેલા સક્કરિયાને બે થી ત્રણ પાણી સરસ રીતે ધોઈ લેવાના હોય છે જેથી કરી એની ઉપર કોઈપણ માટી કે કચરો હોય તો એ આસાનીથી નીકળી જાય તો અહીંયા મેં સકરિયાને સરસ રીતે ધોઈને તૈયાર કરી લીધા છે અને સરસ રીતે કોરા કરી લીધા છે તો સૌથી પહેલા આપણે બાફવાની રીત જોઈ લઈશું તો સકરિયાને બાફવા માટે આપણે આ રીતે ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે એમાં આપણે સકરિયાને ગોઠવી દઈશું જો તમે કુકરમાં ડાયરેક્ટ પાણીમાં બાપશો તો સકરિયા તમારા પાણી ચડી જાય છે અને શકરિયા મેસ થઈ જાય છે તો આ રીતે તમે ઢોકળિયામાં બાપશો તો તમારા સકરિયા એકદમ સરસ રીતે બફાઈ જાય છે તો હવે આપણે ઢાંકણ ઢાકીને આને મિનિટ માટે થવા દઈશું સકરિયા લીધા છે એટલા માટે થી આસાનીથી ચડી જાય છે તો આ રીતે ચપ્પાની ચેક કરી લઈશું આ રીતે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણા શકરિયા બફાઈ ગયા છે તો હવે આપણે શકરિયાને કઈ રીતે શેકવા એની રીત જોઈ લઈએ તો એના માટે કડાઈમાં મીઠું આ રીતે પાથળી દેવાનું છે તો અહીંયા અમે એક કપ જેટલા મીઠાને ગરમ કરી લીધું છે કડાઈમાં તો હવે એની ઉપર આપણે એક કોઈ પણ સ્ટેન્ડ કે વાટકી રાખી દેવાની છે એની ઉપર આપણે સકરિયાને મૂકી દઈશું જો તમારી પાસે આ રીતનું સ્ટેન્ડ ન હોય તો વાટકી તમે રાખી શકો છો તો હવે એમાં આપણે ગોઠવી દઈશું ચૂલા પર એવો ટેસ્ટ આવે છે તો આ રીતે સકરિયા બધા ગોઠવી દેવાના છે થારે સેક કરી લઈશું અને વજન મૂકી દઈશું જેથી કરીને હવા બહાર ના આવે અને સરસ રીતે આપણે સકરિયા શેકાઈને તૈયાર થઈ જાય આ સકરિયા શેકાતા પચીસ થી ત્રીસ મિનિટ જેટલો સમય લાગે છે તો હવે આપણા સકરિયા સરસ રીતે શેકાઈ ગયા છે અને તમે ચપ્પાની મદદથી થી ચેક પણ કરી શકો છો તો હવે આપણે એને કાઢી લઈશું અને છાલ ઉતારી તૈયાર કરી લઈશું આપણે સરસ રીતે શકરિયા શેકાઈને તૈયાર થઈ ગયા છે તમે જોઈ શકો છો કે આશાની સરસ રીતે છાલ નીકળી જાય છે અને હું તમને આ રીતે તોડીને પણ બતાવી દઉં જે રીતે આપણે ચૂલાનો ટેસ્ટ આવે છે સકરિયા શેકતી વખતે એવો ટેસ્ટ આ શકરિયામાં પણ આવે છે તો આ રીતે શેકેલા સકરિયા પણ તમે ઘરે આસાનીથી બનાવી શકો